નમસ્કાર મિત્રો યોજના મિત્રોનું સ્વાગત છે આજે તારીખ બે હજાર પચીસ આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું જેમાં ગુજરાતમાં આજથી સિસ્ટમ ગુજરાત ઉપર એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમો આવી રહી છે બંગાળની ખાડીમાંથી અને અત્યારે હાલ જે ગુજરાત ઉપર જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બની રહી છે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને કચ્છ સહિતના જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ભયંકરથી ભયંકર વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે રેડ ઓરેન્જ યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે જેમાં દરિયાકાંઠાના તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જેવી સ્થિતિ અત્યારે જાહેર કરવામાં આવી છે તો જોઈએ સંપૂર્ણ અપડેટ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર રાત્રે વરસાદની જે ધમાકેદાર શરૂઆત થઈ જેમાં ઉના કોડીનાર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો સૂત્રાપાડાની અંદર અગિયાર બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો જ્યારે કોડીનાર તેમજ આજુબાજુના જે માંગરોળ પંથકના જે વિસ્તારો છે જેમાં સ સાત ઇંચ જેવો વરસાદ નોંધાયો છે આ રીતે ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે આવનારા સમયમાં બોતેર કલાકમાં તીવ્રતા વધુ ભયંકર બની શકે છે તો ઘણા બધા વિસ્તારોમાં હજુ વરસાદની શરૂઆત નથી થઈ તે બધા વિસ્તારોમાં પણ વરસાદ થશે તો જોઈએ અત્યારની મહત્વની યુરોપિયન મોડલ અનુસારની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે જેમાં ખાસ કરીને લખપત હોય ખાવડા હોય નલિયા હોય ભુજ માંડવી અને ગાંધીધામ સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે સૌરાષ્ટ્રમાં પણ મોરબી રાજકોટ ગોંડલ જામનગર ભાણવડ પોરબંદર દ્વારકા સલાયા સાઈડના વિસ્તારો હોય સાથે સાથે જૂનાગઢ પંથકના જે વિસ્તારો છે વેરાવળ અને ઉના આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ કોડીનાર વેરાવળ ઉના તુલસીશામ રાજુલા મહુવા આ બધા વિસ્તારોમાં તળાજા પાલીતાણા ગારિયાધાર સુધીના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે વાત કરીએ બપોર પછીના સમયગાળામાં કયા વિસ્તારોમાં વરસાદ પડશે તો બપોરે ત્રણ વાગ્યા પછીની અપડેટ જોઈએ તો કચ્છના તમામ વિસ્તારો જેમાં લખપત ખાવડા નલિયા ભુજ માંડવી ગાંધીધામ રાપર સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે હજુ ઘણા બધા ખેડૂતોને માન્યમાં નથી આવતું કે વરસાદી સિસ્ટમ હજુ કેમ વરસાદ રૂપે વરસતી નથી તો આગામી સમયમાં આવતીકાલથી તેની તીવ્રતા વધશે આમ તો આજે રાત્રે વધી ગઈ છે તીવ્રતા મોરબી હોય સુરેન્દ્રનગર હોય છોટીલા હોય રાજકોટ ગોંડલ જામનગર સલાયા દ્વારકા ભાણવડ પોરબંદર સાઈડના વિસ્તારો હોય તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે અમરેલી છે મહુવા તળાજા સુધીના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે કેશોદ વિસાવદર ધારી બગસરા સાવરકુંડલા તુલસી સામુના કોડીનાર માંગરોળ સૂત્રાપાડા વેરાવળ આ બધા વિસ્તારોમાં સાથે સાથે જેસર અને મહુવા સુધીના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે સુરત બારડોલી તાપી નવસારી બીલીમોરા વાંસદા અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે વાપી આજુબાજુના જે વિસ્તારો છે વાપી કપરાડા ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદની તીવ્રતામાં વધારો થશે તો આ રીતે આગામી સમયમાં હજુ આવનારા બોતેર કલાકની અંદર કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર રોદ્ર સ્વરૂપ ધારણ કરશે વરસાદી સિસ્ટમ કારણ કે એક સિસ્ટમ અત્યારે ખંભાતના અખાતની નજીક છે ત્યારે બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી ગુજરાત તરફ આવી રહી છે એક સિસ્ટમ ગુજરાતના નજીકના વિસ્તારો સુરત અને વલસાડની નજીક હોય ત્યાં કેટલાક ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે અને સુરત વલસાડના વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ છવાઈ શકે પરંતુ સમય લાગી શકે ત્યારે જોઈએ હવે આજે રાત્રિની અપડેટ તો આજે રાત્રિનો જે સમયગાળો છે તે દરમિયાન ખાવડા સાઈડના વિસ્તારો હોય નલિયા હોય ગાંધીધામ હોય આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે સાથે સાથે દ્વારકા જામનગર રાજકોટ પોરબંદર જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદી માહોલ યથાવત રહેશે રાત્રિના આઠ નવ વાગ્યાથી લઈ દસ અગિયાર બાર વાગ્યા સુધીની અપડેટ છે જેમાં આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ થરાદ આબુરોડ પાલનપુર રાધનપુર મહેસાણા હિંમતનગર ડુંગરપુર ખેડબ્રહ્મા આજે બધા વિસ્તારો છે તેમજ અમદાવાદ ગાંધીનગર કપડવંજ લુણાવાડા ગોધરા નડિયાદ ખંભાત વડોદરામાં પણ વરસાદ આપણને જોવા મળશે તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે આવતીકાલે વહેલી સવારે વીસ તારીખની અપડેટ જોઈએ પાંચ વાગ્યાના સમયગાળાની તો સિસ્ટમ વધુ મજબૂત બનશે અને વધુ આક્રમક બનશે દેવભૂમિ દ્વારકા હોય જામનગર હોય રાજકોટ હોય પોરબંદર હોય જૂનાગઢ હોય ગીર સોમનાથ હોય કે અમરેલી ભાવનગર સુધીના વિસ્તારો હોય તેમાં આ સિસ્ટમનો વરસાદ વધારે જોવા મળશે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દમણ વાપી ભીલાડ સીલવાસા આજુબાજુથી જે મહારાષ્ટ્રના વિસ્તારો છે તેમાં તો મેઘ તાંડવની સ્થિતિ હશે સાથે સાથે ડુંગરી વલસાડ ધરમપુર ભવનાથ અંબા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવસે છે આવતીકાલે નવ દસ અગિયાર વાગ્યાની અપડેટ જોઈએ જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ દ્વારકા હોય સલાયા હોય જામનગર રાજકોટ ચોટીલા જસદણ બોટાદ ગોંડલ ભાણવડ પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર તળાજા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વેરાવળ પંથકના વિસ્તારો છે ઉના અને મહુવા સુધીના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે કચ્છના પણ ગાંધીધામ નલિયા ભુજ માંડવીમાં વરસાદ જોવા મળશે સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે સુરત તાપી વલસાડ નવસારી ડાંગ દાદરા દમણનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડશે આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ જેમાં ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે તળાજા હોય મહુવા હોય રાજુલા ઉના વેરાવળ જૂનાગઢ અમરેલી સાવરકુંડલા ધારી વિસાવદર તેમજ દ્વારકા સલાયા જામનગર રાજકોટ ચોટીલા મોરબી સુરેન્દ્રનગર જૂનાગઢ પોરબંદર ભાણવડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે આખા કચ્છમાં પણ વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી સિસ્ટમ સુરતથી લઈ તાપી ડાંગ વલસાડ નવસારી દમણ દાદરા નગર હવેલીમાં ભયંકર વરસાદ પડી શકે છે ખાસ કહીએ તો ગીર સોમનાથ જુનાગઢ અને સુરત વલસાડ નવસારી ડાંગ તાપીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે આવતીકાલે બપોર પછીની વાત કરીએ જેમાં બપોર પછીનો જે સમયગાળો છે જેમાં પણ ખાસ સાવચેતીરૂપ જે વિસ્તારો છે જેમાં કેશોદ હોય કુતિયાણા જૂનાગઢ બગસરા વિસાવદર ધારી તુલસીશામ માંગરોળ સુત્રાપાડા વેરાવળ કોડીનાર તેમજ ઉના સાઈડના વિસ્તારો છે રાજુલા સુધીના વિસ્તારો છે જેમાં ગીર સોમનાથ જૂનાગઢના વિસ્તારોમાં ભારેથી અતિભારે જસદણ ગોંડલ આજે બધા વિસ્તારો છે તેમજ મોરબી સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો છે તેમજ કચ્છના જે વિસ્તારો છે જેમાં ભુજ ગાંધીધામ રાપર ખાવડા લખપત નલિયામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર થરાદ પાલનપુર આબુરોડ ખેડબ્રહ્મા ડુંગરપુર હિંમતનગર મહેસાણા ગાંધીનગર સાઇડના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે આવતીકાલે રાત્રિના નવ દસ વાગ્યાની અપડેટ જોઈએ જેમાં સિસ્ટમ આખો દિવસ પોરબંદરથી જૂનાગઢ વેરાવળ તેમજ ગીર સોમનાથ જસદણ ગોંડલ સાઇડ રાત્રે પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે જેમાં તુલસીસામ ઉના રાજુલા મહુવા સાવરકુંડલા ધારી ધારીસાવદર જેસર બગદાણા પાલીતાણા ગારિયાધાર સહિતના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે સૌથી વધારે સૌરાષ્ટ્રમાં એક્ટિવિટી રહેશે એકવીસ તારીખની વાત કરીએ જેમાં જામનગર જિલ્લાના જે વિસ્તારો છે દ્વારકા છે ભાણવડ પોરબંદર રાજકોટ ગોંડલ ચોટીલા મોરબી સુરેન્દ્રનગર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે નલિયા હોય ભુજ હોય માંડવી ગાંધીધામ રાપર ખાવડા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે એકવીસ તારીખે બપોરની અપડેટ જોઈએ તો તેમાં પણ કચ્છ સહિતના ગુજરાતના વિસ્તારોમાં વરસાદ રહેશે બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખમાં મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત કચ્છ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે છે ત્રેવીસ ચોવીસ તારીખની વાત કરીએ જેમાં પણ પાલનપુર ડુંગરપુર મહેસાણા અમદાવાદ દાહોદ ગોધરા વડોદરા ભાવનગર સુરત વલસાડ નવસારી ડાંગ તાપીમાં વરસાદ જોવા મળશે આ રીતે વરસાદી સિસ્ટમો બંગાળની ખાડીમાં બની રહી છે જેમાં એક પછી એક સિસ્ટમો સત્યાવીસ અઠ્યાવીસ તારીખ આજુબાજુ પણ ગુજરાત તરફ આવશે અને ત્રીસ એકત્રીસ તારીખની અંદર તે કચ્છના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ આપણને લખપત ખાવડા રાપર ગાંધીધામ ભુજ માંડવી અને નલિયામાં જોવા મળશે તો સૌરાષ્ટ્રમાં પણ મોરબી પંથક હોય જામનગર હોય સુરેન્દ્રનગર અને રાજકોટ સાઈડના વિસ્તારો હોય ભાવનગરના બોટાદના વિસ્તારો હોય મહેસાણા હોય ગાંધીનગર અમદાવાદ ખેડા આણંદ વડોદરા તેમજ સાબરકાંઠા અરવલ્લી મહીસાગર મહેસાણા પાટણ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે પહેલી બીજી તારીખની વાત કરીએ તો જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા સુધીના વિસ્તારો પોરબંદર કચ્છ સાઈડના વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેશે બીજી તારીખની વાત કરીએ તો જેમાં સમગ્ર ગુજરાત ઉપર ફરી એક વરસાદી સિસ્ટમ આવશે એટલે કે આગામી સમયમાં સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદના સંકેતો આપણને દેખાઈ રહ્યા છે હવે આપણે જોઈએ પવનની ઝડપ કારણ કે ભારે પવન સાથે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે તો આવનારા આઠ દિવસની સ્થિતિમાં વેરાવળ હોય સુરત વલસાડ હોય ગીર સોમનાથ જૂનાગઢ હોય આ બધા જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે જેમાં ભારેથી ભારે વરસાદ પડશે સમગ્ર ગુજરાતની વાત કરીએ તો એવરેજે ત્રણથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતાઓ છે જેમાં સૌથી વધારે દ્વારકા પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ સુરત વલસાડ નવસારી ડાંગ તાપીમાં વરસાદ પડવાની સંભાવના